ખેડૂત મિત્રો, આજે આપણે ચોળીના પ્લોટમાં છે અને આ જે ચોળીનો પ્લોટ છે એ વ્યારાથી 70 કિલોમીટર દૂર છે, નસારપુર ગામ ત્યાં. અને અહીંયા જે આપણી સાથે આ જે ખેડૂતનો પ્લોટ છે એની સાથે આપણે ચર્ચા કરશું, એમને ચોળીમાં કેવો અનુભવ રહ્યો, કઈ રીતનું રેટ મળ્યો, શું થયું, એમને જે કઈ કઈ પરિસ્થિતિ નડી, જે નુકસાન હતી, નુકસાનકારક હતી, એમાં એમણે કઈ રીતે રિઝલ્ટ મેળવ્યું, એના વિશે આજે આપણે ખેડૂતભાઈ પાસેથી જાણીશું અને આપણે ખેડૂતભાઈનો પરિચય લઈએ.
મારું નામ જગદીશભાઈ ચંદુભાઈ, ગામ નસારપુર, તાલુકો ઉમરપાડા, અને મેં આ બબલી ચોળીની ખેતી કરેલી છે.
ખેડૂત ભાઈઓ, જેમ તમને આ જગદીશભાઈ ઇન્ટ્રોડક્શન આપ્યો તેમ આ નસરપુર ગામ એમનું છે અને આપણે એમની સાથે હવે વાર્તાલાપ કરશું. જગદીશભાઈ, આપણે આજે તમે બબલી ચોળી અહીંયા મૂકી છે, એ ક્યારે પ્લાન્ટેશન કરી હતી તમે?
મેં પાંચમા મહિનાની 5 તારીખે બબલી ચોળીનું પ્લાન્ટેશન કર્યું.
આમાં આપણે જોઈએ તો કેટલા સીડ્સ અહીંયા લગાવેલા છે આ મંડપમાં?
આ મંડપની અંદર 3600 સીડ્સ લગાવેલા.
3600 સીડ્સ તમે અહીંયા લગાવેલા છે.
હા.
આજે તમે બબલી ચોળી મૂકી એ પહેલાં આમાં જે તમે જમીન પ્રિપેરેશન કરી તો એ કઈ રીતે કરી? બેસલ ડોઝ કઈ રીતે તમે ઉપયોગ કર્યો આમાં?
સ્પેશિયલ ડોઝ અંકુરભાઈને ત્યાંથી લઈ આવ્યા, તમારે ત્યાંથી.
એટલે આપણે ત્યાંથી કૃષિકારમાંથી?
હા, હા, કૃષિકાર એગ્રોમાંથી ને એ જ સ્પેશિયલ ડોઝ તૈયાર કરીને પછી આ બેડની અંદર, હા
હા હા હા, બેડની અંદર તમે નાખી દીધો અને 5મી એપ્રિલે તમે અહીંયા પ્લાન્ટેશન કર્યું.
હા, 5મી એપ્રિલે.
અને આપણે જોઈ રહ્યા છે અત્યારે તો કેટલી વીણી અહીંયા તમે લઈ લીધી હશે?
સાતેક વીણી મેં લઈ લીધી. 6 7 વીણી.
સાતેક વીણી તમે 3600 સીડ્સમાંથી લઈ લીધી. અને અત્યારે હાલમાં પ્રોડક્શનની જો વાત કરીએ એ કેટલું છે?
પ્રોડક્શનમાં 40 જબલા સુધી મેં કાઢ્યું છે.
20 કિલોના?
હા, 20-20 કિલો.
20-20 કિલોના 40 જબલા સુધી ખેડૂત ભાઈઓ હમણાં અહીંયા બબલી ચોળીનું પ્રોડક્શન લીધું છે અને સાતમી વીણી થઈ છે. તો અત્યારે આપણે જોઈએ છે તો એકદમ સારો અહીંયા આપણે ચોળીના ફ્રૂટો એ બધું દેખાય છે. તો હવે ખેડૂત ભાઈઓ, આપણે જગદીશભાઈ પાસેથી વાત કરીશું. એ પહેલાં જગદીશભાઈએ આ જે ખેતી કરી છે એમણે ક્યારે ખેતી સ્ટાર્ટ કરી છે આપણે જગદીશભાઈ પાસેથી જાણીએ.
એમ પહેલાં તો કપાસની ખેતી કરતા, પણ આ જે શાકભાજીની ખેતી હું એ પહેલાં તો મિસ્ત્રી કામ કરતો હતો.
હા, મિસ્ત્રી કામ કરતા હતા.
હા, સુથારી કામ કરતો હતો.
હા
અને પછી નીતેશભાઈ કરીને અમારે એક મિત્ર છે, એ આ ખેતી કરતા શાકભાજીની.
હા,
હા, તો એને જોઈને મને એવી ઈચ્છા થઈ કે હું પણ કરું એમ.
શાકભાજીની ખેતી કરતા હતા.
અને મારા પડોશી ખેડૂત છે.
બરાબર છે, બરાબર છે.
હા, પછી મેં કીધું લાવ ને હું પણ કરી જાઉં. તો મેં આના માટે પૈસા તો હતા નહીં મારી પાસે, એટલે મેં લોન લીધી.
હા, બરાબર. ખેડૂત ભાઈઓ જોજો, જગદીશભાઈ શું કહે છે એ સાચું જ કહે છે.
મેં લોન લીધી અને લોન લઈને પછી આની અંદર મેં મારી રીતના ડ્રીપ કરાવી, પછી આ મંડપ મંડપ ઊભો કરીને, અને પછી મને નીતેશભાઈ મને અંકુરભાઈને ત્યાં લઈ ગયા કે આ માહિતી કે મારે હવે ખેતી તો કરું પણ હાની કરું, કઈ ખેતી કરું એમ.
હા હા, બરાબર બરાબર છે, બરાબર.
તો માહિતી મને અંકુરભાઈએ તમે મને આપી, બરાબર, કે ચોળી કરાય, કારેલા કરાય, રીંગણ કરાય, આ ખેતીઓ કરાય તારે.
હા, બરાબર. હા હા, રીંગણ કરાય. હા, બરાબર છે. અને જગદીશભાઈએ તમને કહું છું બબલી ચોળી પણ કરી છે, કારેલા પણ કર્યા છે. કારેલા તમને હું પાછળ બતાવું છું.
પાછળ આપણે જોઈએ છે તો કારેલાની ખેતી પણ કરી છે અને એ પણ એકદમ સક્સેસ ખેતી તમે જોઈ શકો છો અને પ્રોડક્શન કારેલા પણ ચાલુ છે. અને રીંગણનો પ્લોટ એ બે ખેતર છોડીને છે, જેથી આપણે અહીંયા બતાવી નથી શકતા, પણ અત્યારે કારેલા પણ સક્સેસ છે અને ચોળી પણ સક્સેસ છે. અને ખેડૂતભાઈ જગદીશભાઈએ કીધું કે અમે મિસ્ત્રી કામ કરતા હતા અને આ વખતે પહેલીવાર એમણે ખેતી કરી છે અને એમના અનુભવ પ્રમાણે એમણે ખેતી જે કરી છે એકદમ સારી આપણને પણ લાગી છે.
પહેલી વાર ખેતી.
અને બીજી એક વસ્તુ કે વ્યારાથી 70 કિલોમીટર દૂર હોવાથી એમને અમુક જે ચોળીમાં પ્રશ્ન જે લાગતા હતા એ મતલબમાં જે આપણે ચોળીમાં જે નુકસાન થતું હતું એના વિશે આપણે થોડુંક જાણીએ કે જગદીશભાઈ, તમે પ્લાન્ટેશન કરી દીધું પછી આમાં જે ચોળીમાં તમને કયા કયા રોગો લાગ્યા, જે નુકસાન કરી ગયા, એના વિશે આપણે થોડુંક જાણીએ.
ફોન પહેલું તો જ્યારે આમાં ચોળીમાં વેલામાં ચોળી ચાલુ થઈ તો ફૂલમાં ઈયળો પડતી એ મને ખબર નથી.
હમ હમ ખબર નહોતી.
પછી અંકુરભાઈને ફોન કર્યો કે આમાં પાક નહીં આવતો અંકુરભાઈ, શું કરું?
હા હા, બરાબર છે.
તો અંકુરભાઈ મને આવ્યા જાતે એક વિઝિટમાં આવી, એમણે ફૂલમાં જોયું કે આમાં આની અંદર ફૂલની અંદર ઈયળ હોય, હા આ ફૂલમાં ઈયળ હોય અને એ ઈયળ આ પાક આને આ ચોળીને નુકસાન કરે છે.
હા, બરાબર છે. હા, આ ફૂલમાં આપણે હા જોયું. હા
પછી માખીઓ આવે એ નુકસાન કરે.
હા, બરાબર.
એટલે પછી એમણે મને દવાઓ આપી, પેલી ઇમ્પ્લિસિટીને એવી બધી દવાઓ આપી.
હા હા, બરાબર
એનાથી મારે પાક બહુ પ્રોડક્શનમાં છે ને 5-5 મણનું નુકસાન આવતું.
બરાબર છે. એટલે મતલબમાં 5-5 મણમાં કે નુકસાનમાં કયું આપણે એમ જોઈએ તો?
હા, પહેલી વારનું નુકસાન 5 મણનું નુકસાન હતું મારે 40 મણમાં.
એટલે એમાં ઈયળનો ઉપદ્રવ વધારે હતો.
હા, ઈયળ ને ઈયળો હતી ને આમાં છે ને આ ચોળી જ ખરાબ થઈ જાય આખે.
હા, ચોળી ખરાબ થઈ જાય.
હા, પછી છે ને અંકુરભાઈ તમે પેલી દવા આપી તો એનાથી હમણાં 5 કિલો બગાડ નીકળ્યો ખાલી.
હા હા હા, 5 કિલો બગાડ, 40 મણ અંદર 5 કિલો બગાડ, એટલે બહુ સારું રિઝલ્ટ તમને મળ્યું.
હા, 40 મણની અંદર 5 કિલો જ બગાડ નીકળ્યો. હા
મતલબમાં ખેડૂત ભાઈઓ, જે જેમણે જગદીશભાઈએ જે કીધું ને, જે આપણે જોઈએ છે ને, તો આ ફૂલ હતા અને મેં જ્યારે વિઝિટ કરવા આવ્યો હતો ને, તો આ ફૂલ આપણે જેવું તોડીએ ને તો અંદરથી ઈયળ અને થ્રિપ્સ નીકળતી હતી. અત્યારે આપણે જોઈએ તો આજુબાજુ પણ અત્યારે એકદમ કોઈ રોગ જીવાત દેખાતો નથી. આપણે એકદમ ફૂલ હેલ્ધી જોવા મળે છે અને આપણે આને અંદર ખોલીને જોઈએ તો આમાં કોઈ રોગ જીવાત આપણને જોવા મળતા નથી. આમાં ઈયળ પણ નથી દેખાતી અને થ્રિપ્સ પણ દેખાતી નથી. પણ ખેડૂત ભાઈઓ, જ્યારે હું જગદીશભાઈએ મને કીધું કે તમે એકવાર વિઝિટમાં આવો અને આમાં જે પ્રોબ્લેમ છે તે અમને જણાવો, તો એમાં એમણે જો અમે ત્યારે વિઝિટ કરી હતી ત્યારે આપણે અહીંયા જોયું હતું અને આપણે જોઈએ તો આ આપણે જોઈએ છે તો આ એકદમ અહીંયા ફૂલ આપણને લાગ અત્યારે બેઠેલો આપણને જોવા મળે છે.
હા, લાગ નતો હાંગે પણ પછી બી એટલું મસ્ત તે પછીથી તો બહુ જોરદાર.
હા, મસ્ત થઈ ગયું ને? હા, અને જો તમને બતાવું તો આટલા બધા જે ફૂલ છે એકદમ બધા ફ્રેશ છે અને લગભગ તમે 7 દિવસ પહેલાં સ્પ્રે કર્યો હતો ને?
હા, પેલો મેક્સનો સ્પ્રે કર્યો હતો.
હા હા, બરાબર છે.
હા,
અને આપણે અહીંયા જોઈએ તો આટલા ફૂલ બધા ફ્રેશ છે, પણ અહીંયા આપણને એક જગ્યાએ આ સડેલો જોવા મળે છે.
એટલે કહેવાનો મતલબ છે કે આટલા બધા ફૂલોમાં અમુક જ જગ્યાએ અત્યારે ઉપદ્રવ ખાલી ની જેવો આપણને જોવા મળે છે અને 7 દિવસ સુધી એમને કન્ટિન્યુ સારું રિઝલ્ટ મળ્યું છે.
હા, નહીં જવું પડે.
અને આપણે જોઈએ તો આ જે નવી કૂપણ છે એ પણ આપણને ફ્રેશ નીકળેલી જોવા મળે છે. જો ઈયળ અથવા મધરી અથવા થ્રીપ્સ જો હતે તો આ જે કૂપણ છે એ એકદમ ફ્રેશ જોવા મળતે નહીં. આપણે દરેક જગ્યાએ આપણે આ બાજુ પણ જોઈએ છે તો એકદમ આપણને સારામાં સારી અહીંયા કૂપણો નવી નીકળેલી જોવા મળે છે અને સારામાં સારા આપણને અહીંયા વેલા જોવા મળે છે. તો હવે બીજું આપણે જગદીશભાઈને આગળ ચર્ચા કરીએ એ પહેલાં ખેડૂત ભાઈઓ, આ ચેનલ પર જો તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને ખેડૂત માટે અવનવા વિડીયો તમને મળતા રહેશે અને આપણે આગળ જગદીશભાઈ સાથે આપણે ચર્ચામાં રહીએ. જગદીશભાઈ, અત્યારે આપણે તમે જણાવ્યું તેમ આપણે એકદમ મસ્ત પ્લોટ દેખાય છે અને આપણે જો ખાતરની જો વાત કરીએ, ખેડૂત ભાઈઓને ખાતરમાં પણ ઘણો અહીંયા આપણે પ્રોબ્લેમ રહે છે કે કયો ગ્રેડ ક્યારે નાખવો. તો તમે જે સ્ટેપ બાય સ્ટેપ ખાતર નાખો છો એ કયા કયા નાખો છો જેના કારણે તમને આટલું સારું પરિણામ મળે છે?
પહેલાં તો તમારી જોડેથી પેલું 19 19, પછી શરૂઆતમાં 19 19 આપેલું, પછી 12 61, પછી પેલું 13 50 13 કે કઈ 13 40 13, હા, એ આપ્યું આપણે.
હા, શરૂઆતમાં આપણે 19 19, હા બરાબર છે. 12 61, 13 40 13, હા 13 40 13, હા બરાબર છે.
હા, મોટો થઈ ગયો.
અને છોડવો ત્યાં સુધીમાં મોટો થઈ ગયો. પછી જ્યારે ફ્લાવરિંગ સ્ટેજ આવ્યો, કાર્બન આપ્યું, કેલ્શિયમ નાઇટ્રેટ આપ્યું અને બીજા અન્ય આપણે જોઈએ તો 40 40 છે, પછી હા એ રીતના ગ્રેડ આપણે અહીંયા જગદીશભાઈએ નાખેલા છે, જે આપણે ત્યાંથી જ એમણે પરચેસ કર્યા હતા.
હા, પછી પેલું કાર્બન આપ્યું, કેલ્શિયમ આપ્યું. હા હા હા, 40 40 હમણાં આપ્યું. હા.
અને આપણે જોયું કે આપણે ત્યાંથી જે ડોઝ તમને સેટ કરી આપ્યા એના પછી તમને કેવું રિઝલ્ટ આમ?
રિઝલ્ટમાં તો અંકુરભાઈ, મેં તો એવું કહું કે મેં નવો ખેડૂત છું, પણ તે છતાં મને બીજા મારા પડોશી ખેડૂતો આવીને બી મને કહેતા છે કે તારું સારામાં સારું રિઝલ્ટ છે એમ.
હા બરાબર છે. ખેડૂત ભાઈઓ, જેમ જગદીશભાઈએ કીધું તેમ આપણે ત્યાં, એટલે એવું નથી કહેતા પણ મતલબમાં સારી આપણે રિકવરી આપણે આપી શકીએ છીએ અને રિઝલ્ટ સારું આપણે કરી શકીએ છીએ. પણ એ બધી વાત પહેલાં હું પહેલાં નથી આવતો, પહેલાં આવે છે ખેડૂત, અને ખેડૂતની જો મહેનત હશે તો એ આપણને રિઝલ્ટ મળશે ખેડૂત ભાઈઓ.
મળે મળે.
એટલે હું તો એ જ રાખીશ કે જો તમે ખેડૂત જો સારી રીતે મહેનત કરશો તો તમને સારામાં સારું ઉત્પાદન મળશે જ. હવે રહી વાત આપણે માર્કેટિંગની, એટલે માર્કેટમાં માલ જે આપણે મોકલે છે એના ભાવની, તો એ પણ આપણે જગદીશભાઈ જોડે આપણે વાત કરીએ. અને આજે બબલી ચોળી આપણે જોઈ રહ્યા છે એનો અત્યારે શું ભાવ જગદીશભાઈ લઈ રહ્યા છે, જે 40 મણ એ તોડે છે, તો એ પણ આપણે જગદીશભાઈને પૂછીએ. જગદીશભાઈ, આપણે જે તમે કીધું 40 મણ તમે અત્યારે માલ માર્કેટમાં મોકલો છો, તો એનું બજાર ભાવ અત્યારે હાલમાં કયો રીતના આપણે?
હા હા. બજાર ભાવમાં એવું કે પહેલાં હાવ શરૂઆત કરી પહેલી વીણીમાં ત્યારે 550 રૂપિયા ભાવ પડેલો.
હા હા, 550 રૂપિયા.
પછી 550થી વધતું ગયું 600, 700, 800, 900, 1000, 1200 1400 સુધી ભાવ ગયા.
હા 1400 સુધી ભાવ ગયા.
હા, અને અત્યારે હાલમાં 1000 રૂપિયા તો ભાવ મળે જ છે.
હા, મળે જ છે.
હા.
અને 7 વીણી તમારે લગભગ 7-8 વીણી થઈ ગઈ છે.
હા, 7-8 વીણી થઈ ગઈ. હા
એટલે કહેવાનો મતલબ છે 3600 સીડ્સ તમે લગાવ્યા, એમાં 40 મણ ને 30 મણ ને 35 મણ એ રીતે તમે હાર્વેસ્ટિંગ કર્યું.
હા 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 હા, કઈ
તો આપણે અત્યાર સુધી 7 વીણીમાં જો ગણતરી કરીએ એવરેજ, આમાં કોઈ ફિક્સ આંકડો નથી, પણ તમે કેટલુંક અત્યારે સેલ કર્યું અને કેટલુંક તમે ઇન્કમ આમાંથી જનરેટ કરી દીધી 3600 સીડ્સ બબલીમાંથી?
હા, 2.5 લાખ રૂપિયાનું હમણાં સુધી થઈ ગયું.
2.5 લાખ રૂપિયાનું તમે અત્યારે કામ કરી દીધું. અને 2.5 લાખ રૂપિયાનું શું કર્યું?
2.5 લાખ રૂપિયાનું તો લોનમાં નાખ્યા અને લોનમાં નાખ્યા અને થોડાક તો મજૂરોમાં બી જાય વપરાય, દવા ખાતરમાં તો વપરાશ થાય, પણ એમાંથી લોનમાં ભરાયા થોડા.
<laughs> જે લોન લીધી એવા તમે નાખી દીધા. ઓકે, મજૂરોમાં જાય, વાંધો નહીં, બરાબર છે, બરાબર છે. હા, બરાબર. અને આપણે જો આપણે વાત કરીએ કે તમારો બાજુનો પ્લોટ આપણે જે વાત કરીએ જેમાં કારેલા છે, એ કારેલાની આપણે વાત કરીએ તો એ કારેલામાં તમને સક્સેસ કેવી મળી છે એ થોડું આપણે.
હા, કારેલામાં પણ સારામાં સારું છે.
હા હા,
કારેલા 2000 રૂપિયાના ભાવ સુધી ગયા આ વખતે ને એમાં બી સારું ઉત્પાદન આવ્યું મને.
બે, હા હા, કારેલામાં આપણે કેટલી, હા હા, આમાં આપણે જોઈએ તો આમાં 2000 રૂપિયાનો તમને ભાવ મળ્યો અને બે પ્લોટ છે, 20-22 જબલા 20 કિલોના તમારા અત્યારે હાલમાં જાય છે.
હા, ને આ બે પ્લોટ છે એમાં 20-22 જબલા સુધી. હા, 20-20 કિલોનો, અમારે 20 કિલોના જબલા બને.
20 કિલોના જબલા બને, બરાબર છે.
હા, એટલે
એટલે અમુક ખેત અમુક જગ્યાએ કેવું છે, અમુક જગ્યાએ 10 કિલોના જબલા આવે છે, અમુક જગ્યાએ 20 કિલો.
હા હા હા, અમારે 20 કિલો.
એટલે શું છે, ખેડૂત ભાઈને ખ્યાલ આવે કે કઈ રીતના માલ જાય છે એમને, તો એટલા માટે.
હા,
અને આપણે જોઈએ છો ખેડૂત ભાઈઓ, આ જગદીશભાઈનો જ પ્લોટ છે અને એકદમ સારો સ્ટાન્ડર્ડ પ્લોટ આપણને જોવા મળે છે. આ જો કારેલા એકદમ મસ્ત અહીંયા લાગેલા પણ આપણને જોવા મળે છે. આમાં તમે કેટલી વીણી?
આમાં લગભગ 6 એક મહિની થઈ, 5.
6 એક વીણી થઈ હજુ. એટલે કહેવાનો મતલબ છે બે પ્લોટ શરૂઆત છે કારેલા અને ચોળીનો, અને રીંગણનું તો તમે લગભગ અત્યારે પ્લાન્ટેશન કર્યું ને.
એટલે હજુ શરૂઆત જ થયેલી. પ્લાન્ટેશન કરી.
એટલે કહેવાનો મતલબ છે કે જો તમે સારી મહેનત કરશો અને સારું પ્રોફિટ લેવાની ગણતરી કરતા હશો તો તમારે સારી મહેનત કરશો તો જ તમને રિઝલ્ટ મળશે અને સારી આપણે પ્રોફિટ ખેતીમાંથી લઈ શકીએ છીએ. ખેડૂત ભાઈઓ, બીજું આપણે જગદીશભાઈને એમ પૂછીએ કે હવે તમારે આ જે ખેતી આ વર્ષે સ્ટાર્ટ કરી તો હવે તમારું ખેતીમાં શું ધ્યેય છે?
ખેતીમાં તો એવું છે કે મારે આમ વધતું રહેવું છે.
વધતું રહ્યું છે, એટલે મતલબ હજી સારામાં સારી આપણે ખેતી નવી વેરાયટી મળે.
હા, સારામાં સારી જે કંઈ નવી વેરાયટી મળશે અને અંકુરભાઈ નવી વેરાયટી આપે એ બનાવવાની જ આપણે.
<laughs> પણ મહેનત ખેડૂત ભાઈઓ તમારે પોતે કરવાની રહેશે.
હા, મહેનત. 5 વાગે ઉઠી જવાનું. ખેડૂત જો 5 વાગ્યા સુધી પછી ઊંઘતો રહે ને તો ઊંઘી જાય.
હા, તો ઊંઘી જાય એટલું જોયું.
હા, 5 વાગ્યા પહેલાં 5 વાગે એટલે એને ઉઠી જ જવું પડે.
હા, મહેનત કરશું તો જ આપણને સક્સેસ મળશે.
હા,
અને બીજું ખેડૂત ભાઈઓ કે જે કંઈ પાક બનાવીએ એના વિશે થોડીક તમને ઇન્ફોર્મેશન હોવી જોઈએ, ના હોય તો એ લઈને પછી તમે ખેતી કરજો તો તમને ખેતી કરવાની મજા આવશે અને રોગ પારખવાની મજા આવશે.
તો ચોક્કસ ચોક્કસ.
કઈ દવા ક્યારે કામ કરે એ થોડુંક તમને પણ ખ્યાલ હોવો જોઈએ, પછી એ ખેતીની આપણે સ્ટાર્ટ કરીએ તો આપણને સક્સેસ મળી શકે.
હા, ખ્યાલ, મજા આવે, મજા આવે, મજા આવે.
તો ખેડૂત ભાઈઓ, આપણે આ વિડીયો આપણે અહીંયા સમાપ્ત કરીએ છીએ. અને ખેડૂત ભાઈઓ, ફરી એકવાર કહું છું કે જો ખેડૂત ભાઈઓ નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને તમને અવનવી ખેતી લગતી માહિતી મળતી રહેશે કૃષિકાર એગ્રોટેક દ્વારા.